63 જોડકા બેઠા.
વિરાટ
તસ્માદ જાતા જાવયઃ સ્વાહા દંડનમ મયુરકમ રોચમ પુરગંગાચમગ્રદાતેન દેવાય ગંધસાત્ય
દેવાય
સ્વાહા.
તો આપણે છે તે જો ડીશો લઈ લીધી છે અને પીરસવા વાળા પાસેથી આપણે ડીશને કમ્પ્લીટ કરી વાળશું. હાલો. તું પણ ભલામણા બીજા કાઉન્ટરે રહેતો વયો જતો ખબર જ હોય કાં.
હા હા, આવી ગયો પણ લઈ જાય બીજો જોવું છે.
તો હાલો આપણે છે ને પેલા કમ્પ્લીટ કરી વાળવી ડીશ. હા,
એક જ તને
એક જ.
એટલે એક વાટકે બાકી રહી ગયો. એલા ભાઈ
તો આપણે છે તે હવે પેલા ડીશ કમ્પ્લીટ કરી વાળવી.
આગળ દે આગળ. હાલે નાખો, હાલે પકડ તો ખરો.
તો આપણે જો ડીશ કરી નાખી છે કમ્પ્લીટ અને અમે બે ભાઈબંધ વી આવ્યા છે થાળે લઈને કા એટલે હવે નહીં ધ્યાન દે. અને આમ પા સંતો મહંતો બેઠા છે પ્રસાદી લેવા અને આમ પા બધે જમણવાર હાલે છે. હાલો ભાઈ, આ સલાડમાં હે ને,
હાલો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા બધું કરી દો એ પાછું. હવે રાજી ને મોજમાં ને બાકી હે. આ બીજા કાઉન્ટરે પીરસે છે, આપણે થાળી લઈ લીધી કેરની, હવે જમી રહેવા આવી ગયા છે. તો આપણે છે તે પ્રસાદી બરસાદી લઈ લીધી છે અને વી આવ્યા છે મંદિરે. મંદિરે તે ઘડીક બેઠા અને હવે આપણે જઈશું મેળામાં. સમય કેવો છે એ તમને બતાવશું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા જો અહીંયા રોડના કાંઠે ના એમ રમકડા મેળો, લો મેળો મેળો મેળો. હમણાં આવું ખામના પાસે.
પણ આમાં કઈ બતાવતો જ નથી.
એ દેખાય નહીં બધું હવે,
એટલે તડકો છે એટલે.
એટલે જ તને એ લાઈટ ન રાખવાની હોય, એ બધું ઓટોમેટિક આવે આમાં.
આ છે અમારા ગામનો મેળો.
હા, અમારે આ જો મોટા અક્ષરનો મેળો છે. આ શોખ આવી જાય નિશાળ, આ પાણીનો ટાંકો આવી જાય.
આ છે મોટા હકપરની હાઈસ્કૂલ.
હા, પ્રાથમિક હાઈસ્કૂલ.
એ હાઈસ્કૂલ મોટી નિહાળ એટલે હાઈસ્કૂલ એમ. મેળો તડકો છે તો હરખાઈનો જામ્યો કા.
મેળો તડકો છે તોય જામ્યો છે. આ ડબલા ને એવું લેવું હોય એને, અને આમ પા જો સુંદરીઓ, આ ઠેલા ને એવું, બેગ ને બેગ ને જે લેવું હોય, તગારા બગારા.
થેલા બેગ બેગ. આ સુરા મારાની દુકાન.
આ જો ફોટા ફ્રેમ ને એવું છે બધું.
ક્યાં જાવું પણ
આ જો ટોપી ને મોજા ને એવું લેવું છે તો લેતા જાઓ. તો આપણે પાછા વી આવ્યા છે પાણીના ટાંકી પાસે, અને આમ પાસે નિશાળ. કોઈને પણ ટેટુ અક્ષર પડાવવા હોય તો અહીંયા છે. કોણ પડાવે છે?
લે તમે ભલા મણક્યો રહેવા દો પછી ઉતાર ઉતાર.
ઉતાર ઉતાર એટલે પણ ભારે કર્યું.
ઉતારી લ્યો અહીંયા. હાલો કયો એ ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઇબ રેડી.
હા, હલાય.
ગામ મોટા સફર.
તો અહીંયા પાટલાનું કામ પૂરું થઈ ગયું છે. હવે બનાવો જરા.
બેઠો મી યાર.
તો હવે અહીંયા છે તે આપણે અગ્નિકુંડને હવન ને એ બધું પૂરું થઈ ગયું છે. અને હવે પાછા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ આગળ શું થાય છે એ બતાવતા રહીશું. કાં
હા, અત્યારે તો વાડીએ જવાનું છે થોડીક.
વાડીએ પેલા આંટો મારતા આવી, એ તો લગભગ વિડીયોમાં નહીં આવે.
ઢોર બોરને નીંદ નાખતા આવી.
હા
તો નહીં આવે, મોબાઈલ નહીં આવે. ઢોર બોરને નીંદ ને એવું નાખતા આવી પૂરું થાય ત્યાં પછી પાછા આવી.
હા. અમારે જો સીધુભાઈ પાણી વાળા છે, એટલું બધું ન ફોડાય છોકરા. જો સીધુભાઈ પાણી વાળા છે, ફૂટી ગયો. આ ઓલું કરી ગયા, ઓલું ફોડ નાખી દીધું. હા જો રીંગણી ચોટી ગઈ છે એમ તો. અને આપણે બી આવ્યા છીએ વાડીએ. અમે એમ કહેતા હતા કે વિડીયો કદાચ નહીં આવે વાડીનો, પણ લઈ લીધો હારવાર, કારણ કે રીંગણી પવન થઈ ગયું એટલે હારવાર વિડીયો તો લઈ લીધો.
ઓલી ફોન નાખેલી.
હા કોણ છે?
ટીંગો છે. હા, રીતિ ની છે, રીતિ ની.
છે જો સીધું પાણી વાળે અમારે. હા આવડે છે ને? બસ લે. હા તો આપણે છે તે વાડીએથી બી આવ્યા છે, રીંગણી બીંગણી પાણી ઢોર બોરનું કરીને આમ પાછો હવે બધું પેક મીણું છે, થવા વિકાવા મીણું છે.
<laughs>